નમસ્કાર બાળ મિત્રો, મજામાં? જીસીઈઆરટીના પ્રશ્નપત્ર ઈ વિભાગ ગણિતના પ્રશ્ન ક્રમાંક નંબર એકાવનથી સાહીઠના સોલ્યુશન ભાગ ત્રણની અંદર આપ સૌનું સ્વાગત કરું છું. તમે બધાએ અગાઉના વિડીયોઝ જોઈ લીધા હશે અને તમે તમારા મિત્રો વચ્ચે એ વિડીયોને શેર, લાઈક અને સબસ્ક્રાઈબ પણ કરાવ્યા હશે. જો ના કરાવ્યા હોય તો કરાવી દેજો. અને આજે આપણે ભાગ ત્રણની અંદર શરૂઆત કરીએ એકાવનથી સાહીઠ પ્રશ્નોનું સોલ્યુશન. તો તૈયાર છો ને તમે બધા? ચાલો ત્યારે પ્રશ્ન નંબર એકાવન, અઠ્યાસી મીટર તાંબાના તારમાંથી વધુમાં વધુ ક્ષેત્રફળ ઘેરી શકાય તેવી બંધ આકૃતિ કઈ બંધ આકૃતિ બનાવી શકાય? બંધ આકૃતિ છે, ખુલ્લી આકૃતિની વાત અહીંયા નથી. ચાર ઓપ્શન આપે, વર્તુળ, ચોરસ, ત્રિકોણ અને લંબચોરસ. આપણે ધોરણ પાંચની અંદર ક્ષેત્રફળ અને પરિમિતિની અંદર પેલા ચેગુ અને રાજાની વાર્તા આપણે જોઈ ગયા છે. એ જ વસ્તુ અહીં પણ લાગુ પડે. ચોરસ તમે બનાવો તો ચોરસની પરિમિતિ અહીં આપી દીધેલી અઠ્યાસી મીટર, લંબચોરસની પરિમિતિ આપી દીધી અઠ્યાસી મીટર, ત્રિકોણની પરિમિતિ આપી દીધી કહેવાય અઠ્યાસી મીટર, પણ વર્તુળની પરિમિતિ અઠ્યાસી મીટર કહેવાય નહીં. કેમ? કારણ કે અઠ્યાસી મીટરનો લાંબો તાર લઈએ તો જો સમજાવું છું, અહીંથી અઠ્યાસી મીટર આ તાર થયો. હવે આ તારમાંથી વધુમાં વધુ ક્ષેત્રફળ ઘેરી શકાય તેવી તો કઈ આકૃતિ બનાવી શકાય? વર્તુળ આવી બનાવી શકાય. તો એનો જવાબ કયો આવશે? વર્તુળ. આનું ક્ષેત્રફળ શોધવાની જે વાત છે એ તમારા ધોરણ છ ની અંદર એનું સૂત્ર પણ આવશે અને એ મુજબ તમે જ્યારે જોશો ત્યારે આ તમને પૂર્વ ભૂમિકા તરીકે એ તમને ખ્યાલ આવી જશે. પરંતુ અત્યારે હાલ આપણે સમજવાનું છે કે સૌથી વધુ ક્ષેત્રફળ કોનું ઘેરાય આ ચારેય આકારમાંથી? તો વર્તુળનું. ઓકે, પ્રશ્ન નંબર બાવન, નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? એનો મતલબ કે ચાર વિધાનો આપ્યા છે, એમાંથી ત્રણ સાચા છે અને એક ખોટું. આપણે ખોટું વિધાન શોધવાનું છે અહીંયા. તો તમે જોઈ શકો છો, આપણે વિધાન એકનો અભ્યાસ કરીએ. એક રૂપિયો બરાબર સો પૈસા. તો આ વિધાન કેવું છે ભાઈ? આ સાચું છે, આ સાચું છે. અઢીસો મિલી એટલે કે બસો પચાસ મિલીલીટર એટલે પા લીટર. આપણે જાણીએ છીએ કે એક લીટર બરાબર એક હજાર મિલી, એના અડધા એટલે કે પાંચસો મિલી, એટલે કે પાંચસો મિલીલીટર, અને પાંચસોનું અડધું એટલે કે અડધાનું અડધું એટલે કે પા. તો પાની અંદર કેટલું થાય? અઢીસો મિલી. તો આ પણ વાક્ય કેવું છે? સાચું છે. ક્લિયર? અહીં જુઓ, સાઠ સેકન્ડ એટલે એક કલાક. તો શું તમને ખ્યાલ છે કે એક કલાકમાં કેટલી મિનિટ આવે? ઓકે, જાણો છો તમે, એક કલાકની અંદર સાઠ મિનિટ આવે. જ્યારે અહીંયા શું આપેલું? સેકન્ડ. તો આ વાક્ય કેવું છે? ખોટું. આ વાક્ય કેવું છે? ખોટું. નીચે જોઈએ, પાંચસો ગ્રામના બમણા, બમણા એટલે કે ડબલ, પાંચસો ગ્રામના ડબલ કેટલા થાય? એક હજાર ગ્રામ બરાબર એક કિલોગ્રામ. તો એ પણ સાચું છે, એક કિલોગ્રામ બરાબર એક હજાર ગ્રામ. તો આપણે શું શોધવાનું? જે સાચું નથી તો આપણે શોધી કાઢ્યો. તો આપણો જવાબ આમાંથી કયો આવશે? વિકલ્પ નંબર સી. વિકલ્પ નંબર સી આપણો સાચો જવાબ મળશે. ઓકે, પ્રશ્ન નંબર ત્રેપન, ચાર્વી પોતાનો જન્મદિવસ પોતાના ધોરણના વિદ્યાર્થીઓ સાથે ઉજવવા વિચારે છે. તે ચોકલેટના આઠ બોક્સ લાવે છે. દરેક બોક્સમાં દસ ચોકલેટ. એક બોક્સમાં આઠ, તો દસ બોક્સમાં કેટલી? આપણે જાણીએ છીએ, તરત મોઢે ગુણાકાર કરી શકીએ છીએ. દસ ગુણ્યા આઠ એટલે કે એંસી, દસ અઠ્ઠા એંસી. તેના ધોરણમાં એકસઠ વિદ્યાર્થીઓ છે. કેટલા? એકસઠ. દરેક વિદ્યાર્થીને એક એક ચોકલેટ આપ્યા પછી તેની પાસે કેટલી ચોકલેટ બચશે? તો અહીં આગળ આપણે એંસીમાંથી એકસઠ બાદ કરીશું. છોકરાઓને એંસી ચોકલેટમાંથી એકસઠ આપી દી, એના પછી જે વધે આપણો જવાબ. પરંતુ અહીંયા તમે જવાબ જુઓ, આપણે સામાન્ય રીતે આવું કરી દઈએ તરત જ. જો અહીંયા બાજુમાં લખું છું કુલ ચોકલેટ, તો આઠ બોક્સ ગુણ્યા દરેકમાં દસ, એટલે કે આઠ ગુણ્યા દસ બરાબર એંસી ચોકલેટ થઈ કુલ. એંસીમાંથી બચેલી ચોકલેટ એટલે કે વધેલી, વધેલીમાંથી એટલે કે કુલ ચોકલેટ ઓછા વહેંચેલ, તો એંસી ઓછા એકસઠ, તો ઓગણીસ ચોકલેટ વધશે. કેટલી વધશે? ઓગણીસ ચોકલેટ એમાંથી વધશે. પરંતુ અહીં ઓગણીસનો જવાબ ક્યાંય આપેલો નથી. તો શું કરવાનું? તો આપણે અહીંયા જોવાનું કે આ દરેક જે પદ મૂકેલું છે એનો જવાબ આપણને શોધતા આવડતો હોવો જોઈએ. અહીંયા એકસઠમાંથી બાદ કર્યું તો સૌથી પહેલો મોટામાંથી નાનામાંથી મોટું તો બાદ થાય નહીં, એટલે આ વિકલ્પ કેન્સલ. અહીં જુઓ, દસ વત્તા આઠ અઢાર, અઢારમાંથી એકસઠ બાદ કરેલા, આનો જવાબ કેટલો થાય? અઢાર. તો આ પણ આપણો જવાબ નથી. અહીં જુઓ, એકસઠ ગુણ વત્તાકાર કરેલા, શું કરેલું છે? વત્તાકાર, એટલે આપણે વત્તા કરવાના નથી. શું કરવાનું છે ભાઈ? બાદ બાકી આપણે કરવાની. તો બાદ બાકી કરવા માટે આ પણ જવાબ કેન્સલ. તો અહીં જુઓ તમે, દસ અઠ્ઠા કેટલા થાય? એંસી. એંસી ઓછા એકસઠ બરાબર ઓગણીસ. અહીંયા જવાબ આપણને મળી જાય છે. તો સાચું પદ આપણો જવાબ કયો છે? વિકલ્પ નંબર બી છે ને, એકદમ ઇઝી. પ્રશ્ન નંબર ચોપન, છપ્પન અને ત્રેસઠના સૌથી મોટા અને સૌથી નાના સામાન્ય અવયવોનો તફાવત કેટલો થશે? અહીં આપણે શું શોધવાનું છે બેટા? સામાન્ય અવયવ. પહેલી નજરે આ બંને રકમો જોવા જઈએ તો આપણને એમ લાગશે કે ભાઈ એક એકી સંખ્યા છે અને ક્યાંક સૌથી મોટો અને સૌથી નાનો અવયવ, આપણે તરત કહી દઈએ કે સંખ્યા પોતે અને સૌથી નાનો અવયવ એક. પરંતુ અહીં એ રીતના સૌથી મોટો સૌથી નાના અવયવનો તફાવત શોધવાનો નથી. અહીં બંનેના સામાન્ય અવયવ કાઢવાના. તો આપણે સામાન્ય અવયવ શોધીશું. સામાન્ય અવયવ સામાન્ય અવયવ કોનો કોનો? તો છપ્પનનો. તો છપ્પનના સામાન્ય અવયવ અને આ બાજુ ત્રેસઠના અવયવ. ગુણાકારની પદ્ધતિનો ઉપયોગ કરીએ તો છપ્પન એકા છપ્પન, કેટલા દુ છપ્પન? તો અઠ્યાવીસ દુ છપ્પન. તરી આવે છે, કેટલા તરી છપ્પન? તો ના, પણ ચોક તો ચૌદ ચોક છપ્પન. પાંચના ઘડિયામાં ના, છના ઘડિયામાં ના, સાતના ઘડિયામાં સાત અઠા છપ્પન. આપણે એ રીતે કરી શકીએ છીએ. પછી અહીંથી પૂરું થાય છે, આઠ એકા આવી જાય છે અને પછી કોઈ જગ્યાએ મળતું નથી. નવના ઘડિયામાં કે દસના અગિયાર બાર કે એવા કોઈ ઘડિયામાં મળતું નથી. ચૌદ આનો આવી ગયો. બાજુમાં જોઈએ ત્રેસઠ એકા ત્રેસઠ, આમ કેટલા દૂર ત્રેસઠ? તો એકી સંખ્યા એટલે બે વડે ગુણાકાર નહીં થાય કોઈનો, તો ત્રણે, તો એકવીસ તરી ત્રેસઠ, એકવીસ તરી ત્રેસઠ. અને ચારના ઘડિયામાં જોઈએ તો ના, અને છેલ્લે ક્યારે જશે? તો સાતના ઘડિયામાં સાત નવ ત્રેસઠ. ચારના નહીં, પાંચના નહીં, છના નહીં, સાતના, સાત નવ ત્રેસઠ. તો અહીં આગળ સામાન્ય અવયવો કયા કયા? તો સામાન્ય અવયવ જોઈએ અહીંયા આપણે બંનેના સામાન્ય અવયવમાં એક એક, તો એક, પછી બીજું કોણ? તો ત્રણ નથી, સાત, તો અહીંયા સાત, તો અહીં પણ સાત, તો બીજો અવયવ થયો સાત. ત્યાર પછી એકેય સામાન્ય અવયવ મળતો નથી. તો આપણી પાસે સામાન્ય અવયવ કેટલા મળ્યા? બે. તો સામાન્ય અવયવ બે મળ્યા, તો બેની અંદર સૌથી મોટા અને સૌથી નાના વચ્ચેનો તફાવત કેટલો? તો તફાવત કેટલો? તો આપણે અહીંયા મોટું કોણ સાત અને નાનું કોણ એક, તો સાત ઓછા એક બરાબર કેટલો થશે તફાવત? છ તફાવત. આ તફાવત આપણને જવાબ મળી ગયો. તો આવો જવાબ આપણને શેમાં મળે છે, કયા વિકલ્પમાં? તો વિકલ્પ નંબર ડીની અંદર આપણને જવાબ મળી જાય છે. અહીંયા દાખલો જોતા આપણને થોડો સહેલો લાગે છે, પરંતુ સમજીને કામ કરવું પડશે. ઓકે, તમે બધા સમજી ગયા? પ્રશ્ન નંબર પંચાવન, નીચેનામાંથી કોની કિંમત નવ પોઈન્ટ પાંચ બરાબર છે? આપણે આની આ જે ચાર વિકલ્પ આપ્યા છે એ વિકલ્પના જવાબ મેળવવાનો કે કોની કિંમત નવ પોઈન્ટ પાંચ થાય છે. તો સૌથી પહેલાંનું આપણે જોઈએ તો ઓગણીસ પંચા પંચાણું થાય, માટે કેન્સલ, નવ પોઈન્ટ પાંચ થતું નથી. અહીં જોઈએ, જો અહીંયા પોઈન્ટમાં જ્યારે દશાંશ ચિહ્ન આપ્યું, હું તમને અગાઉ પણ શીખવાડી ચૂક્યો કે એવું સમજી લેવાનું, દશાંશ ચિહ્ન કાઢી નાખી સાદા અપૂર્ણાંકમાં રૂપાંતર કરવાનું, તો ઓગણીસ દશાંશ થાય, કારણ કે એક જ પોઈન્ટ છે, એકમ અને દશક, તો નીચે દશક મૂકી દીધો, ગુણ્યા પચાસ.
જીરો જીરો ઉડી ગયું, કોણ વધ્યું? ઓગણીસ ગુણ્યા પાંચ, તો વળી પાછો જવાબ આવ્યો પંચાણું. માટે આ પણ વિકલ્પ આપણો નથી, બરાબર? ત્યારબાદ અહીં જોઈએ એક પોઈન્ટ નવ એટલે કે એનો મતલબ કે ઓગણીસ દશાંશ, અગાઉ આપણે વાત કરીએ એ પ્રમાણે ગુણ્યા જીરો પોઈન્ટ પાંચ એટલે અહીં પણ દશક, તો ગુણ્યા દસ એટલે કે પાંચ દશાંશ. તો હવે આનો જવાબ શું થશે? ઓગણીસ પંચા પંચાણું નીચે છેદમાં સો. હવે નીચે એકમ, દશક અને સો, એનો મતલબ કે બે મીંડા છે તો બે પોઈન્ટ કાપવાના અને સોના સ્થાનની અંદર દશાંશ ચિહ્ન મૂકીશું. તો જુઓ પાંચ નવ એકમ દશક અને આ સો, તો જીરો પોઈન્ટ પંચાણું જવાબ આવ્યો. તો આ પણ આપણો સાચો જવાબ મળતો નથી, નવ પોઈન્ટ પાંચ બરાબર મળતું નથી. તો હવે એક જ બચ્યો, કદાચ એનો મળી જાય, પરંતુ આપણે ચેક કરીશું. જુઓ અહીં એક પોઈન્ટ નવ એટલે કે નવ ઓગણીસ દશાંશ ગુણ્યા પાંચ પોઈન્ટ શૂન્ય આપેલું, એનો મતલબ કે પચાસ દશાંશ, એનો મતલબ પચાસ દશાંશ. તો પચાસ દશાંશનો અહીંયા ગુણાકાર કરીએ તો ઉપરનો થશે નવસો પચાસ અને નીચે છેદમાં સો, જીરો જીરો કટ થઈ ગયા, શું વધ્યું? પંચાણું છેદમાં દસ. દશાંશ ચિહ્ન મૂકીએ એટલે કે એક પોઈન્ટ કાપવાનો, એકમ અને દશક, તો આ એકમ અને આ દશક. તો આપણો સાચો જવાબ આપણને અહીંયા મળી જાય છે સેમ ટુ સેમ. તો આપણો સાચો વિકલ્પ કયો હશે? વિકલ્પ નંબર ડી. ઓકે, પ્રશ્ન નંબર છપ્પન. એક તાલુકાના પિસ્તાલીસ હજાર લોકોની આરોગ્ય તપાસણીમાં નવમાંથી છ લોકો કોઈની કોઈ બીમારી ધરાવે છે, બે બીમારી ધરાવે, એનો મતલબ કે નવમાંથી છ બીમાર છે. તો કેટલા લોકો તંદુરસ્ત? તો નવમાંથી છ બીમાર હોય તો તંદુરસ્ત કેટલા હોય બેટા? આપણે સીધું જ જાણી શકીએ, છ માંથી નવ, નવમાંથી છ જતા રહે તો તંદુરસ્ત લોકો કેટલા? તંદુરસ્ત લોકો તો નવ ઓછા છ બરાબર ત્રણ લોકો. હવે અહીં આપણને તંદુરસ્ત કેટલા લોકો પિસ્તાલીસ હજારમાંથી પૂછાય તો પિસ્તાલીસ હજારમાંથી શોધીએ. બહુ સિમ્પલ, નવમાંથી ત્રણ તંદુરસ્ત તો પિસ્તાલીસ હજારમાંથી કેટલા? આપણે સૂત્ર મૂકી દઈએ, નવમાંથી ત્રણ તંદુરસ્ત તો પિસ્તાલીસ હજારમાંથી કેટલા, એટલે કે પ્રશ્ન છે ત્રિપદી રાશિનું સૂત્ર, આ બંનેનો ગુણાકારના ભાગાકારમાં, તો પિસ્તાલીસ હજાર ગુણ્યા ત્રણ ભાગ્યા નવ, એ આપણે જાણીએ છીએ પહેલું પદ, બીજું પદ ને ત્રીજું પદ, તો બીજા અને ત્રીજાનો ગુણાકાર થયો અને પહેલાનો ભાગાકાર. તો હવે અહીં તમે જુઓ કેટલા નવા પિસ્તાલીસ? નવ પંચા પિસ્તાલીસ. તો બાકીની ત્રણ શૂન્ય મૂકી દઈએ તો પાંચ હજાર. તો પાંચ હજાર ગુણ્યા શું વધ્યું? ત્રણ. તો પાંચ તરી પંદર હજાર લોકો તંદુરસ્ત. ભાઈ તંદુરસ્ત પંદર હજાર લોકો આપણને જવાબ મળી જાય છે. તો એવો જવાબ આપણને અહીંયા ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર એની અંદર છે ને, એકદમ ઇઝી દાખલો. ઓકે, પ્રશ્ન નંબર સત્તાવન. એક પ્રવાસ પર્યટન માટે સરકારી બસ વીસ રૂપિયા પ્રતિ કિલોમીટરના ભાડા પર બાંધવામાં આવી. આ બસનું શરૂઆતનું મીટર રીડિંગ તેર હજાર ચારસો સત્તાવન પોઈન્ટ આઠ કિલોમીટર દર્શાવે છે તથા પ્રવાસ પૂરો થતા મીટર રીડિંગ તેર હજાર સાતસો બોતેર પોઈન્ટ આઠ કિલોમીટર દર્શાવે છે. તો પ્રવાસનું કેટલું ભાડું ચૂકવવું પડશે? આપણે ભાડું કિલોમીટર દીઠ બેટા ચૂકવવાનું હોય તો સૌથી પહેલાં આપણે કેટલી મુસાફરી કરી, કેટલા કિલોમીટર આપણે ફર્યા એ શોધવાનું. તો અહીંયા બે કિલોમીટરો આપેલા છે, પ્રવાસ પહેલાંના અને પ્રવાસ પછીના. તો બંને વચ્ચેનો તફાવત શોધીશું એટલે આપણે મુસાફરીના કિલોમીટર મળી ગયા અને એને વીસ રૂપિયા વડે ગુણાકાર કરીશું એટલે આપણે ભાડું એનું મળી જશે. તો શરૂઆત કરીએ. અહીંયા મુસાફરીના કિલોમીટર બરાબર તેર હજાર સાતસો બોતેર પોઈન્ટ આઠ ઓછા તેર હજાર ચારસો સત્તાવન પોઈન્ટ આઠ. મુસાફરી બાદનું અને મુસાફરી પહેલાના મીટર રીડિંગનો તફાવત શોધીશું એટલે બંને વચ્ચેનો ડિફરન્ટ આપણને મળશે. આપણે બાદબાકી કરીએ, અહીંયા નીચે નીચે જ કરી દઉં જો, એટલે તમને ખ્યાલ આવી જશે. આઠ ઓછા તેર ચારસો સત્તાવન પોઈન્ટ આઠ, જીરો બે ના જાય એટલે કે છ, બાર થઈ ગયા, બારમાંથી સાત જાય તો પાંચ, છમાંથી પાંચ જાય તો એક, સાતમાંથી ચાર જાય તો ત્રણ, શૂન્ય શૂન્ય. કેટલા કિલોમીટર આપણને મળ્યા? ત્રણસો પંદર કિલોમીટર. હવે આ ત્રણસો પંદરને કેટલું ભાડું તો આપણે શોધી કાઢીએ. કેટલું ભાડું બરાબર મુસાફરીના કિલોમીટર ગુણ્યા પ્રતિ કિલોમીટરનો દર. તો ત્રણસો પંદર ગુણ્યા વીસ રૂપિયા, ડાયરેક્ટ પણ ગુણાકાર થઈ જાય. એમ સમજવાનું કે અહીંયા આગળ બે એકલા જ આપ્યા છે તો બે પંચા દસ, વધી આવી એક, બે ને એક ત્રણ, બે તરી છ અને એક શૂન્ય આપણે મૂકેલી મૂકી દીધી. ના ફાવે તો અહીંયા બાજુમાં ગુણાકાર કરી દેવાનો, ભૂલ પડવાની શક્યતા રહે નહીં. તો ત્રેસઠસો રૂપિયા આ આપણને જવાબ કયા વિકલ્પમાં મળી જાય? તો વિકલ્પ નંબર બીની અંદર આપણને જવાબ મળી જાય છે. છે ને એકદમ ઇઝી.
પ્રશ્ન નંબર અઠ્ઠાવન, કોષ્ટક આપેલું છે દિવસ અને ઊંચાઈનું. છોડની ઊંચાઈ આપી છે. આપણે ધોરણ ચારની અંદર આ ભણી ચૂક્યા છીએ. તો કયા દિવસોમાં છોડની ઊંચાઈ સૌથી વધુ થાય છે એ આપણે અહીંયા શોધવાનું. તો અહીં તમે જોઈ શકો છો કે ઓપ્શનની અંદર ચાર દિવસોની અલગ અલગ પેર આપી. સૌથી પહેલું જીરોથી ત્રણ, તો જીરોથી ત્રણની અંદર તમે જોઈ શકો છો જીરો એટલે કે ત્યાં કોઈ ઊંચાઈ હતી નહીં, અને પછી ત્રણ દિવસમાં એક પોઈન્ટ બે થઈ એટલે એ તો સૌથી નાનું, એનો ડિફરન્ટ બંનેનો એટલો છે. પછી બીજું આપણે જોઈએ ત્રણથી છ દિવસમાં, તો ત્રણથી છ દિવસમાં એટલે કે ત્રણ પોઈન્ટ ત્રણની અંદરથી એક પોઈન્ટ બે બાદ કરી દઈએ તો શું વધશે? તો એક અને બે, બે પોઈન્ટ એક આ બંને વચ્ચેનો ડિફરન્ટ આવશે. આ બંને વચ્ચેનો ડિફરન્ટ અહીં આગળ બે પોઈન્ટ એક થશે. હવે આ બંનેનો તફાવત શોધીએ નવ અને છનો. તો નવમા દિવસે એની ઊંચાઈ હતી છ પોઈન્ટ એક અને છઠ્ઠા દિવસે એની ઊંચાઈ હતી ત્રણ પોઈન્ટ ત્રણ, જે આપણે કોષ્ટકમાં આપેલી છે. તો આપણે શોધીએ છીએ અહીંયા બંનેની બાદબાકી, એકમાંથી ત્રણ નહીં જાય એટલે કે પાંચ, છના જોડેથી દસ કો લઈશું, અહીંયા પાંચ અને અહીંયા એકના જગ્યાએ અગિયાર થઈ જશે, દસ ઉમેરાશે એટલે અગિયારમાંથી ત્રણ જાય એટલે કે આઠ પોઈન્ટ એમના એમ, અને પાંચમાંથી ત્રણ જાય તો બે પોઈન્ટ આઠ. તો આની ઊંચાઈ કેટલી થશે ભાઈ? બંનેનો તફાવત બે પોઈન્ટ આઠ. છેલ્લો ઓપ્શન ચેક કરી દઈએ. બારમા દિવસની ઊંચાઈ કેટલી આપેલી છે? આઠ પોઈન્ટ ચાર અને નવમા દિવસની ઊંચાઈ આપી છે છ પોઈન્ટ એક. બંને વચ્ચેનો તફાવત શોધીએ. ચારમાંથી એક જાય તો ત્રણ પોઈન્ટ એમના એમ અને આઠમાંથી છ જાય તો બે, બે પોઈન્ટ ત્રણ. બીજું બધું આપણે આગળનું ચેક કરવા જવાની જરૂરિયાત નથી. આ બંનેમાંથી કોની ઊંચાઈ સૌથી વધુ વધે છે? અહીં આપણો જવાબ હતો એક પોઈન્ટ બે. તો સૌથી વધુ કયા દિવસોમાં ફેરફાર થયો છે? તો વિકલ્પ નંબર સી. આપણો સાચો જવાબ શેમાં આવશે? વિકલ્પ નંબર સીમાં. ઓકે, પ્રશ્ન નંબર ઓગણસાઠ, નીચેના કોષ્ટકમાં અલગ અલગ દુકાનદારો દ્વારા આપવામાં આવેલ પ્રતિ કિલોગ્રામ ખાંડનો ભાવ દર્શાવ્યો છે. અહીંયા દુકાનદાર એ, બી, સી ત્રણ દુકાનદારો છે, સાથે ખાંડનો ભાવ એક કિલોનો છત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા અને ચાલીસ રૂપિયા બતાવેલો છે. મયુર બાર કિલોગ્રામ ખાંડ, મયુર બાર કિલોગ્રામ ખાંડ એના બદલે દુકાનદાર સી પાસેથી ખરીદીએ તો કેટલા રૂપિયા વધુ ચૂકવવા પડે? એના પાસેથી ખરીદવાની હતી અને ખરીદી કેટલી? સીની પાસેથી, એટલે કે બંને વચ્ચેનો ડિફરન્ટ કેટલો? બહુ ઇઝી દાખલો, શોર્ટ ટ્રીકમાં પતી જાય સમજવાનું. એના બદલે સીના જોડે ખરીદીએ, એનો ભાવ છત્રીસ અને સીનો ભાવ ચાલીસ, તો બંને વચ્ચેનો તફાવત કેટલો ભાવનો? તો છત્રીસ અને બંને વચ્ચેનો ભાવનો તફાવત ચાર રૂપિયા ભાવ તફાવત, બરાબર યાદ રાખજો. જ્યારે પરીક્ષામાં સમય બચાવવા માટે ચાલીસમાંથી છત્રીસ છે. ખાંડ કેટલા કિલો ખરીદવાની હતી? બાર કિલો. ખાંડ કેટલી? તો એનો મતલબ કે બાર કિલોના ચાર રૂપિયા લેખે વધુ આપ્યા, એક કિલોના ચાર રૂપિયા વધુ આપ્યા હોય તો બાર કિલોના કેટલા? તો વધુ ભાવ તો બાર કિલો ગુણ્યા ચાર, બાર ચોક અડતાલીસ રૂપિયા. કેટલા રૂપિયા વધુ, કેટલા વધુ ભાવ એટલે કે રૂપિયા ચૂકવ્યા છે એ આપણને અહીંયા મળી જાય અડતાલીસ, સીધો જ જવાબ. તો અડતાલીસ જવાબ આપણને શેમાં મળે? તો વિકલ્પ નંબર એની અંદર. દાખલો મોટો છે પરંતુ બહુ જ સહેલો છે. ઓકે, પ્રશ્ન નંબર સાઠ, ક્રિસા એક સેન્ટીમીટરના છ હજાર ઘનને એક બોક્સમાં ગોઠવવા ઈચ્છે છે, તો નીચેના પૈકી કયા બોક્સમાં બધા જ ઘનો ગોઠવી શકાય? આ આપણે ઘનફળની અંદર શીખી ગયા કે છ હજાર ઘન છે, અને દરેકનો એક સેન્ટીમીટર, એક સેન્ટીમીટર. એક ઘનફળનું સૂત્ર શું છે બેટા? તો ઘનફળનું સૂત્ર એવું છે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો એક સેન્ટીમીટરનો એક ગુણ્યા એક ગુણ્યા એક બરાબર એક જ થાય, તો એવા છ હજાર ગણી લો, મતલબ કે છ હજાર ઘનફળ થયું. તો અહીં આગળ જુદા જુદા બોક્સ આપેલા એ બી સી ડી, તો આમાંથી દરેક બોક્સનું આપણે ઘનફળ શોધવું પડે અને જેનું ઘનફળ છ હજાર કરતાં વધુ થતું હોય અથવા છ હજાર થતું હોય એવા બોક્સની અંદર એ બધા ગોઠવી શકાય. તો શરૂઆત કરીએ પહેલાંની, તો ડાયરેક્ટ આપણે ગુણાકાર કરીશું જોઈએ તો દસ ગુણ્યા સાત બરાબર સિત્તેર, સિત્તેર ગુણ્યા ચાર બરાબર સાત ચોક અઠ્યાવીસ, એટલે કે બસો ને એંસી ઘન સેન્ટીમીટર થાય, એટલે એ પણ લાગુ પડતું નથી. બસો એંસી ઘન સેન્ટીમીટર અહીંયા લખવું હોય તો પાછળ આપણે લખી શકીએ છીએ ઘન સેન્ટીમીટર. અહીંયા જુઓ પંદર પંચા પંચોતેર, પંચોતેર ગુણ્યા છ, ના ફાવે તો ગુણાકાર કરવાનો, એનો ગુણાકાર કરશો એટલે એનો જવાબ આવશે ચારસો. છ પંચા ત્રીસની પડી શૂન્ય વધી આવી ત્રણ અને છ સિત્તેર બેતાલીસ, બેતાલીસ પિસ્તાલીસ, પિસ્તાલીસ ઘન સેમી એટલે કે ચારસો પચાસ ઘન સેમી, એ પણ નાનું. તો વિકલ્પ એ પણ નથી, વિકલ્પ બી પણ નથી. વિકલ્પ સી જોઈએ, દસ ગુણ્યા વીસ ગુણ્યા દસ, તો અહીંયા આગળ કેટલું થશે? બે હજાર, બે હજાર ઘન સેમી, એ પણ નાનું પડશે. બોક્સ આપણા પાસે કેટલા ઘન છે? છ હજાર, તો છ હજાર ઘન જોઈએ. હવે અહીં જોઈએ તો અહીં આગળ જુઓ, પાછળ શૂન્ય શૂન્ય કાઢી નાખું તો શું સમજવાનું? તો બે છે ને અહીંયા ત્રણ છે, ત્રણ દુ છ અને અગિયાર છ છાસઠ, અગિયાર છ છાસઠ અને બે શૂન્ય જે હું ભૂલી ગયો તો એ મૂકી દઈએ એટલે છાસઠસો ઘન સેમી અહીંયા મળી જાય. તો ઘન સેમી મળી જાય તો આ છ હજાર ઘન શેમાં સમાઈ શકશે ભાઈ? આ છ હજાર છસોની અંદર. તો આપણો સાચો વિકલ્પ વિકલ્પ નંબર ડીની અંદર મળી જાય છે. આજે આપણે બેટા પેપર ઈની અંદર, પ્રશ્નપત્ર ઈની અંદર ભાગ ત્રણ સુધી બધું કમ્પ્લીટ કરીએ ત્યારે આપણે એકત્રીસથી સાઠ પ્રશ્નોનું સોલ્યુશન અહીંયા ગણિત વિભાગમાં કરી દીધું છે. જે બાળકોને અગાઉના ભાગ જોવાના બાકી હોય, paper A B C D E જોવાનું બાકી હોય અને અગાઉના ભાગ બાકી હોય, એ લોકો જોઈ લેજો, જેથી તમને વધુ પ્રેક્ટિસ ગણિતની થઈ શકે અને સેટની પરીક્ષાની અંદર ગણિત વિભાગની અંદર તમારા પૂરેપૂરા માર્ક આવી શકે અને તમને ફાયદો થાય. એટલા માટે જે બાળકોએ ના જોયો હોય ફરીવાર ભાગ જોઈ લેવા. અને હવે આપણે પ્રશ્નપત્ર અહીંયા ઈ આપણું પૂરું થાય છે અને નેક્સ્ટ પ્રશ્નપત્ર એફની અંદર આપણે ફરીવાર મળીએ છીએ. ઓકે, એટલે તૈયાર છો ને ફરીવાર મળવા માટે? તો તૈયારી સાથે આવજો, ત્યારે ફરીવાર મળીએ છીએ.